Welcome to Chetus Kitchen. તો આજે આપણે બનાવીશું રોટલીમાંથી એક નવો જ નાસ્તો બનાવવાના છીએ. તો આપણે જે બપોરની બચેલી રોટલી હોય એમાંથી આજે આપણે સાંજ માટે નાસ્તો બનાવીએ છીએ. તો ચારથી પાંચ અહીંયા આપણે રોટલી લઈ લીધી છે અને અહીંયા આપણે બે ડુંગળી સુધાર લીધી છે, ત્રણ લીલા મરચાં સુધાર લીધા છે, લીલા ધાણા સુધાર લીધા છે, એક બટેકું સુધાર લીધું છે. ઝીણું ઝીણું બે ડુંગળી અને બટેકા એકદમ સરસ ઝીણું ઝીણું સુધારી લેવાનું છે. એક વાટકી જેટલો ચણાનો લોટ એટલે કે બેસન લઈ લીધું છે. સ્વાદ મુજબ મીઠાનો ઉપયોગ કરશું, બાકી રેગ્યુલર મસાલાની અંદરથી જે મસાલાની જરૂર પડશે એનો ઉપયોગ કરશું. તળવા માટે તેલ અને આ લોટને બાઇન્ડ કરવા માટે પાણીની જરૂર પડશે. તો આપણે પહેલાં બાઉલની અંદર બટેકાને લઈ લેશું. હવે આપણે ઝીણા ઝીણા બટેકાને સુધારવાના. ડુંગળી સેમ એ જ રીતે આપણે ઝીણી ઝીણી સુધારી લીધી છે, એ પણ સાથે ઉમેરી દઈશું. અને આપણે મરચાં પણ અહીંયા ઝીણા ઝીણા સુધારેલા છે, આવી રીતે એને પણ ઉમેરી દઈશું. લીલા ધાણા પણ ઉમેરી દઈશું. બધું બાઉલમાં સાથે મિક્સ કરી દઈશું આપણે. આપણે રોટલી મીઠાવાળી બનાવીએ છીએ એટલે મીઠું ઉમેરવામાં આપણે ધ્યાન રાખશું. અડધી ચમચી જેટલું આપણે મીઠું ઉમેરશું, અડધી ચમચી જેટલી લાલ મરચું પાવડર, પાંચ ચમચી જેટલી હિંગ, પાંચ ચમચી જેટલી હળદર ઉમેરશું. આ બધું સરસ આપણે મિક્સ કરી લેશું એટલે ડુંગળી અને બટેકામાંથી જેટલું પાણી છૂટવાનું હોય એ બધું છૂટી જાય. મીઠું ઉમેરી અને આપણે થોડી વાર રાખશું અને કારણ કે આમાં આપણા ડુંગળી અને બટેકામાં સરસ પાણી પણ ચડી જાય અને પાણી જેટલું છૂટવાનું એટલું છૂટી જાય. આપણે એક વાટકી ચણાનો લોટ લીધેલો છે એ અહીંયા ઉમેરી દઈશું. પહેલાં લોટને એમ જ મિક્સ કરશું, જે પાણી છૂટું હોય આપણને ખબર પડી જાય કે લોટ પાણી જો શોષી લે એટલે કે એબ્ઝોર્બ કરી લે. જો આપણે પાણી બિલકુલ ઉમેર્યું નથી તો કેટલું પાણી આ એકદમ ઓલું થઈ ગયું છે, છૂટું છે આમાંથી ડુંગળી અને બટેકામાંથી. થોડું થોડું પાણી ઉમેરી અને આપણે બેટર તૈયાર કરવાનું છે. આશરે અડધી વાટકી જેટલું તો આપણે પાણી જોઈએ જ જશે.
મને અહીંયા લોટ થોડો ઓછો પડતો હતો એટલે મેં એક ચમચી જેટલો વધારે અહીંયા લોટ ઉમેરેલો છે. એક વાટકીને એક ચમચી જેટલો આપણે અહીંયા લોટ ઉમેરેલો છે. અને આવું આપણે બેટર તૈયાર કરવાનું, કારણ કે આ બેટર આપણે રોટલી ઉપર ચોપડીને તળવાનું છે, એટલે સરસ ચોપડાઈ જાય એવું આપણે બેટર તૈયાર કરવાનું. આછું ઘાટું તમને જે રીતે ફાવે એ રીતે તમારે બેટર તૈયાર કરવાનું છે. તો આપણે બેટર તૈયાર કરતા હતા ત્યાં સાઈડ ઉપર આપણે તેલ પણ ગરમ થવા રાખી દીધું છે. તો હવે આપણે રોટલી ઉપર આ બેટરને લગાવી લઈએ. આવી રીતે લગાવી દેવાનું છે. આખી રોટલીમાં આપણે આ બેટરને લગાવી દેવાનું છે. અહીંયા આપણે રોટલીની અંદર બેટર લગાવી લીધું છે. સાઈડ ઉપર તેલ પણ સરસ ગરમ થઈ ગયું છે. હવે આપણે એક રોટલીને આપણે આવી રીતે ઉપાડી અને આપણે તળી લેવાની છે. હળવેકથી આમ મૂકી દેવાની. બે સાઈડથી મસ્ત એવી રોટલીને આપણે તળી લેવાની છે. એક સાઈડ થઈ જાય પછી જ બીજી સાઈડ આપણે પલટાવવાની છે. પછી બીજી સાઈડ આપણે પલટાવી લેશું. હળવેથી પલટાવવાનું, આપણે ગરમ તેલ ઉડે ને એ રીતે. અને બે સાઈડથી સરસ એવી જેવી તમારે ક્રિસ્પી ખાવી હોય એ રીતે રોટલીને આપણે તળી લેવાની છે, બે સાઈડ પલટાવીને. તો આવી સરસ પાછળથી ગોલ્ડન કલરની તળાઈ જાય એટલે આપણે રોટલીને બહાર લઈ લેશું. તો સેમ આ જ રીતે બધી રોટલીને આપણે તળી લેવાની છે. સેમ એ જ એ જ રીતે આપણે બીજી રોટલીને પણ સરસ બેટર લગાવી લીધું છે અને આને પણ સરસ તળી લેશું. બધી જ રોટલીને આવી રીતે આપણે બેટર લગાવી અને તળી લેવાનું છે.
બે સાઈડ ફેરવતા ફેરવતા રોટલીને આપણે સરસ તળી લેવાની છે. તો તૈયાર છે ટેસ્ટી એવો આપણો રોટલીનો નવો નાસ્તો. ખજૂર આમલીની ચટણી સાથે ખાવાની ખૂબ મજા આવે છે, અથવા તો બાળકોને ટમેટો કેચઅપ સાથે પણ ખાવાની ખૂબ મજા આવે છે. આ રોટલીનો નાસ્તો તમે ચા સાથે પણ ખાઈ શકો અને દહીં સાથે પણ ખાઈ શકો છો. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી રેસીપીને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકોનને દબાવતા ભૂલતા નહીં અને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો કે મારી રેસીપી કેવી લાગી. તો આવજો.